જય માતાજી મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે ચપટીવાળું ફ્રોક બનાવશું. તો આપણે એનું માપના કટિંગ સાથે કરવાનું. તો આપણું માપ સો લંબાઈ સાડા તેર, તો સાડા ચૌદ એક ઇંચ ઉમેરવાનો. એક ઇંચ ઉમેરશું, સાડા તેર એટલે સાડા ચૌદ. શોલ્ડર ચૌદ, તો ચૌદ ચૌદના અડધા સાત. મુંડો ચૌદ, તો ચૌદના અડધા આપણે સાત કરીશું. આપણો ત્રોસ એક ઇંચની ઉતારી દઈશું. આપણે સાતી ચોત્રી, તો ચોત્રીના અડધા સત્તર અને સત્તરના અડધા સાડા આઠ. સાડા આઠમાં આપણે બે ઉમેરીશું, સાડા નવનો સાડા દસ. આપણો સીટે ચોત્રીઓ, તો સીટના એ સાડા આઠ આવે એટલે સાડા નવ સાડા દસ આવે. કમર એકત્રીસ તો એકત્રીસના અડધા સાડા પંદર થાય. સાડા પંદરના અડધા સાડા સાતનો બે પોઈન્ટ, એમાં બે ઉમેરીશું તો સાડા નવનો બે પોઈન્ટ. તો આટલા આપણી કમર આવશે. આપણો બોયનો શેપ સો હોય તો સોનો અડધો ત્રણ થાય, તો ત્રણથી બોયનો શેપ ગોળ રાઉન્ડ મારશું આ રીતે. તો કટિંગ કરી લઈશું.
કરશું. તો આપણે ગળું ત્રણનું લેશું. તો પાછળ ગળામાં દોરી લગાવવાની હોય તો આપણે છનું માપ કરશું. પહેલાં ચોરસ દોરવાનું, પછી ગોળ શેપ હાલ દેવાનું. આગળનું સાડા ત્રણનું રાખી એમાં ગોળ શેપ હાલ દેવાનું. તો કટિંગ કરી લેશું. એક ભાગ કાઢ લેવાનો. આપણું કટિંગ થઈ ગયું. હવે ચપટીવાળો ભાગ કાઢી લેવાનો, ઘેર નીચેનો. તો આપણે છ હરું કાપડ મેં વાળ્યું ચપટીવાળો ભાગ લેવા માટે. તો આપણે એની લંબાઈ છવ્વીસ, છવ્વીસમાં બે ઉમેરવાની, તો છવ્વીસથી સત્યાવીસ અઠ્યાવીસની લંબાઈ લેવાની ચપટીવાળો ભાગ બનાવવા માટે. સીધે સીધું ચોરસમાં કટિંગ જ કરી લેવાનું. આ રીતે કટિંગ કરી લેવાનું. આપણે બોયનું કટિંગ કરવાનું. આપણો બોય બનાવીએ, બોયમાં ચાર હરું કાપડ મૂકવાનું. આ બે હરું કાપડ, આપણે ચાર હરું કાપડ વાળવાનું. આ રીતે એની લંબાઈ સાડા નવ તો સાડા નવમાં દોઢ ઉમેરીએ તો અગિયાર થશે. મોરી દસ તો દસના અડધા પોચ, પોચમાં બે સિલાઈના નાખીએ તો સાત. અગિયારમાંથી ત્રણ કાઢ દેવાના પછી આપણો આ રીતે અગિયાર, અગિયારમાંથી આ ત્રણ કાઢ દેવાના. આ રીતે શેપ આપી દેવાનું. બોયનું કટિંગ તો થઈ ગયું.
આપણે કટિંગ થઈ ગયું, હવે તમને સીવીને બતાવશું.